સુરતના ડિંડોલીમાં એક એડવોકેટ પોતાની કારમાં મિત્રો સાથે બેઠો હતો ત્યારે ડિંડોલી પીઆઈ ત્યાં આવીને કંઈક પૂછ્યા વગર સીધા લાત મારવા લાગ્યા હતા અને એટ્રોસિટી થાય તેવા અપશબ્દ બોલ્યા હતા, જેથી હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. હાઈકોર્ટે કોઈ ગુના વગર નિર્દોષ વ્યક્તિને લાત મારનારા પીઆઈને ત્રણ લાખનો દંડ કર્યો હતો.
સુરતના ડિંડોલીમાં એક એડવોકેટ પોતાની કારમાં મિત્રો સાથે બેઠા હતા ત્યારે ડિંડોલી પીઆઈ ત્યાં આવીને કંઈક પૂછ્યા વગર સીધા લાત મારવા લાગ્યા હતા અને એટ્રોસિટી થાય તેવા ખપ્પર શબ્દો બોલ્યા હતા, જેથી હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. હાઈકોર્ટ કોઈ ગુના વગર નિર્દોષ વ્યક્તિને લાત મારનાર પીઆઈને ત્રણ લાખનો દંડ કર્યો હતો. કોર્ટે એવી પણ ટકોર કરી હતી કે ખોટી રીતે લોકોને એક લાત મારવી કેટલી મોંઘી છે તે પીઆઈને આજીવન યાદ રહેવી જોઈએ. ભવિષ્યમાં પણ તેને કોઈ માણસ પર હાથ કે પગ ઉપાડતા લાતના દંડ યાદ રહેશે. પોલીસ ભલે દબાણમાં કામ કરે છે, પરંતુ તેની મતલબ સત્તાનો દુરુપયોગ કરવાની છૂટ નથી. પીઆઈએ ન્યાયતંત્ર વિશે જાહેરમાં અશોભનીય શબ્દો કહ્યા હોવાની રજૂઆત થતાં કોર્ટે ટકોર કરી હતી કે આવા પીઆઈ સામે સરકાર પગલાં કેમ લેતી નથી. જસ્ટિસ નિર્ઝર દેસાઈએ ચાલુ સુનાવણી દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારી પાસેથી અગિયાર લોકો સામે શું પગલાં લેશો તેની સૂચના મંગાવી હતી. ફરિયાદી એડવોકેટ હાઈકોર્ટમાં બનાવની રાત્રે ઘટના સ્થળના ફૂટેજ બતાવ્યા હતા, જે જોઈને હાઈકોર્ટ પીઆઈનો ઉઘડો લેતા એવી ટકોર કરી હતી કે તમે હીરો બનીને ફરો છો એટલે શું ગમે તે વ્યક્તિને કોઈ ગુના વગર મારવાના? એ પણ પૂછ્યા વગર કોઈને લાત કેવી રીતે મારી શકાય? જો પોલીસના આવા કોઈ દબાણને અત્યારે રોકવામાં નહીં આવે તો કાલે પોલીસ અને મને પણ કારણ વગર લાત મારી શકે છે. કોઈ સાચો આરોપી હોય તો પણ તેને પૂછ્યા વગર લાત મારી શકાય નહીં.